ચાલો, આજે પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના પુસ્તક મનોબલ કે ધનીમાંથી એક એવી પ્રેરણાદાયક કહાની જાણીએ જે આપણને શીખવશે કે હિંમત અને મનોબળથી શું નથી થઈ શકતું. આ કહાની છે વિસ્માની, એક એવી છોકરી જે લકવાથી પીડાતી હતી, પણ એણે ઓલિમ્પિકમાં સુવર્ણ ચંદ્રક જીતીને આખી દુનિયાને ચોંકાવી દીધી. તો ચાલો એની આ અદ્ભુત સફર પર એક નજર કરીએ. કેવી રીતે એક ચેમ્પિયનનો જન્મ થયો, એની મુશ્કેલીઓની શરૂઆત કેવી હતી, એની માતાનો સંકલ્પ કેટલો મજબૂત હતો, કેવી રીતે એણે ફરીથી ચાલવાનું શરૂ કર્યું અને કેવી રીતે બાસ્કેટબોલ કોર્ટથી રેસના ટ્રેક સુધી પહોંચી, અને છેલ્લે એના વિશ્વાસની તાકાત વિશે જાણીશું. તો સૌથી પહેલાં ચલો એ ક્ષણ પર જઈએ જ્યારે વિસ્માએ પોતાની જીતથી આખી દુનિયાને સ્તબ્ધ કરી દીધી હતી. જરા વિચારો, આ કોઈ સામાન્ય જીત નહોતી. રોમ ઓલિમ્પિકમાં વિસ્માએ એક નહીં, બે નહીં, પણ પૂરા ત્રણ ત્રણ ગોલ્ડ મેડલ જીતીને ઇતિહાસ રચી દીધો. પહેલો 100 મીટરમાં, બીજો 200 મીટરમાં, એ પણ નવા વર્લ્ડ રેકોર્ડ સાથે, અને ત્રીજો 400 મીટરની રિલે રેસમાં. અને આ જબરજસ્ત પ્રદર્શન પછી આખી દુનિયા એને એક જ નામથી ઓળખવા લાગી, દુનિયાની સૌથી ઝડપી મહિલા. રમતગમતના ઇતિહાસમાં એનું નામ સોનેરી અક્ષરોમાં કાયમ માટે લખાઈ ગયું.
હા, આ એકદમ સાચી વાત છે. એની અસલી રેસ તો ટ્રેક પર નહીં, પણ જિંદગી સામે શરૂ થઈ હતી, એ પણ હોસ્પિટલના બિછાના પરથી.
તો સવાલ એ છે કે એની કહાનીની શરૂઆત થઈ ક્યાંથી? એની આ લડાઈ ક્યાંથી શરૂ થઈ? વાત છે જ્યારે એ માત્ર 4 વર્ષની હતી. આટલી નાની ઉંમરે એને ડબલ ન્યુમોનિયા અને સ્કાર્લેટ ફીવર જેવી ગંભીર બીમારીઓ થઈ અને એની અસર એટલી ખતરનાક હતી કે એનો ડાબો પગ સાવ લકવાગ્રસ્ત થઈ ગયો. ડૉક્ટરે તો હાથ ઊંચા કરી દીધા હતા, કહેતા હતા કે આ છોકરી કદાચ ફરી ક્યારેય ચાલી નહીં શકે. પણ અહીંથી જ કહાનીમાં એક જબરદસ્ત વળાંક આવે છે. એના પરિવારે અને ખાસ કરીને એની માતાએ ડૉક્ટરોની વાતને પોતાની નિયતિ માનવાની સાફ ના પાડી દીધી. જરા કલ્પના તો કરો, એક મા પોતાની 4 વર્ષની દીકરીને ધાબળામાં લપેટીને દરરોજ, હા દરરોજ 40 માઇલ દૂર સારવાર માટે લઈ જતી. આ ક્યાંક પ્રયાસ નહોતો, આ એક માનો પોતાની દીકરી માટેનો અતૂટ વિશ્વાસ અને સંકલ્પ હતો.
અને વાત ખાલી શારીરિક સારવારની નહોતી. સૌથી અગત્યનું તો એ હતું કે એના માતાપિતાએ એના મનને ક્યારેય નબળું પડવા દીધું નહીં. એમના મનમાં એક જ વાત હતી કે વિશ્માના મનમાં ક્યારે એવો વિચાર ન આવવો જોઈએ કે એ બીજાઓ કરતાં ઓછી છે.
અને આ જ મક્કમતા, આ જ સપોર્ટ એના માટે એક નવી શરૂઆતનો પાયો બન્યો. આ સફર ઘણી ધીમી હતી, પણ મક્કમ હતી. 2 વર્ષની સતત સારવાર પછી 8 વર્ષની ઉંમરે એણે ખાસ જૂતાની મદદથી પહેલું ડગલું ભર્યું. અને પછી તો જુઓ, 11 વર્ષની ઉંમરે એ જ છોકરી પોતાના ભાઈના પ્રોત્સાહનથી બાસ્કેટબોલ રમવા લાગી. આ જ તો હતો એની જિંદગીનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ.
અને બાસ્કેટબોલનો શોખ એવો તો જાગ્યો કે જે છોકરી એક સમય પગ પણ નહોતી હલાવી શકતી, એ રાજ્યકક્ષાની ચેમ્પિયન બની ગઈ. એટલું જ નહીં, 1955માં તો 803 પોઈન્ટ બનાવીને એક નવો રેકોર્ડ પણ સ્થાપિત કરી દીધો.
પણ કહાની અહીં પૂરી નથી થતી. અહીંથી તો એની સફરમાં એક નવો, અણધાર્યો અને શાનદાર રસ્તો ખોલવાનો હતો.
થયું એવું કે એક બાસ્કેટબોલ મેચ દરમિયાન ટ્રેનર એડ ટેમ્પલની નજર વિસ્મા પર પડી. એમણે એની દોડવાની અદ્ભુત સ્પીડ જોઈ અને તરત જ સમજી ગયા કે આ છોકરીમાં કંઈક ખાસ છે. એમણે તરત જ એના કોચને સલાહ આપી કે છોકરીઓની એક રનિંગ ટીમ બનાવો. અને જેવી વિસ્માએ દોડવાનું શરૂ કર્યું, એને સમજાયું કે એને બાસ્કેટબોલ કરતાં પણ વધારે મજા તો દોડવામાં આવે છે. બસ, પછી શું હતું? એણે પોતાની બધી જ તાકાત એક જ સપના પાછળ લગાવી દીધી, એક મહાન દોડવીર બનવું.
અને આ જ એની સફળતાનો સૌથી મોટો મંત્ર બન્યો. જ્યારે એણે પોતાની બધી જ શક્તિ, બધું જ ધ્યાન એક જ લક્ષ્ય પર લગાવ્યું, ત્યારે સફળતા એની સામે ઝૂકી ગઈ. આ બતાવે છે કે એકાગ્રતામાં કેટલી મોટી તાકાત છુપાયેલી છે.
તો એની જે આ જીત હતી ને, એ ખાલી એની મહેનત કે પ્રતિભાનું પરિણામ નહોતી. એની પાછળ ઘણા બધા શક્તિશાળી પરિબળો જોડાયેલા હતા.
એની સફળતા પાછળ શું શું હતું? સૌથી પહેલાં તો એનો પોતાનો અડગ આત્મવિશ્વાસ, પછી એના પરિવારનો, ખાસ કરીને એની માનો અતૂટ સપોર્ટ, એના કોચ ગ્રે અને ટેમ્પલનું સાચું માર્ગદર્શન અને હા, પોતાની બધી જ શક્તિ એક જ જગ્યાએ લગાવવાની આવડત અને આ બધાની સાથે એનો નમ્ર સ્વભાવ, જેણે બધાને એની સાથે જોડી રાખ્યા. આ બધું ભેગું થયું ત્યારે એક ચેમ્પિયનનો જન્મ થયો. તો બિસ્માની આ કહાની આપણને શું શીખવે છે? એ જ કે આપણી ઈચ્છાશક્તિ જો મજબૂત હોય અને એને સાથ મળે પરિવારના સપોર્ટ અને પોતાના આત્મવિશ્વાસનો, તો દુનિયાની કોઈ પણ મુશ્કેલી આપણને રોકી શકતી નથી. અશક્યને પણ શક્ય બનાવી શકાય છે. યાદ રાખજો, અશક્ય તો ખાલી એક શબ્દ છે.